આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. નમસ્કાર મિત્રો, હમણાં એક ગીર સોમનાથથી ફોન હતો મનોજભાઈનો. એમને દિયોદરથી કંઈક ફોન આવ્યો હતો કે અમને ટિકિટ ભાડું મોકલો તો અમે ત્યાં દીકરીને લઈને બતાવવા માટે આવીએ. તો હું વારંવાર આપને બધાને એ જ કહું છું કે આવા છેતરવાના જ્યારે ફોન આવે ત્યારે ખૂબ કાળજી રાખજો. આમાં ખૂબ સક્રિય લોકો થયા છે છેતરવાવાળા પણ, અને તમારો નંબર હાઇલાઇટ થયો હોય એટલે ક્યારેક આવો પ્રસંગ બનશે. આવી જ રીતે એક જામનગરથી ભટજી છે, એના માટે પણ એણે ફોન કર્યો હતો. તો એ લોકો કેવી રીતે છેતરે છે એ આખો વિડીયો છે, આ બધાને જોવા જેવો છે. કારણ કે લગ્ન ઈચ્છુકોના બાયોડેટા અત્યારે ઘણા વોટ્સએપમાં ફરતા હોય, યુટ્યુબમાં બાયોડેટા મેલેલો હોય, તો એમાંથી નંબર મેળવી અને છેતરવાળા લોકો આવી રીતે કરતા હોય. આપણે આ અગાઉ 2 દી પહેલાં મંજુબેન પરમારનો પણ વિડીયો મેલ્યો, કર્ણાટકમાં એ કેવી રીતે 4 લાખમાં છેતરાણા. તો આ રીતે બધાએ સજાગ રહેવું પડશે અને એનાથી બહુ ડરવાની પણ જરૂર નથી, કારણ કે દરેક વસ્તુ સારી હોય એમ થોડીક ખરાબ બાબતો પણ હોય, એમાં આપણે સાવચેત રહેવું પડે. એમ માની લો કે લાઇટ છે તો લાઇટથી આપણે ઘણું બધું મેળવીએ છીએ, પ્રકાશ મેળવીએ, ટીવી, મોબાઈલ બધું જ લાઇટથી થાય છે. પણ એની હારોહાર એને જો તારને તમે અડી જાઓ તો આપણું મૃત્યુ પણ થઈ શકે. તો આવા જોખમી પરિબળો થોડા ઘણા હોય જ દરેક જગ્યાએ. વાહન લઈને નીકળીએ તો આપણે ઝડપથી બીજી જગ્યાએ પહોંચી શકીએ, પણ એના એક્સિડન્ટ થવાનો ભય તો હોય જ એમ. તો આવી બધી બાબતોની થોડી કાળજી રાખશું તો આપણને કોઈ વાંધો નથી. તો આ એટલા માટે જ આ સાવચેતી માટેનો જ આ વિડીયો છે અને આખો વિડીયો સાંભળો, એમની સાથે જે મનોજભાઈએ વાત થઈ એ આખી વાત સાંભળો. હલો,
જય સોમનાથ.
જય સોમનાથ.
મનોજ બોલું સોમનાથ. કીધું પછી હવે હું પછી ઓલી વાત એનો ફોન આવે.
હા હા.
આપણે ધીરુભાઈ, ધીરુ નામનું છોકરાનું આધાર કાર્ડ નાખ્યું હતું ને,
હા હા હા.
એનું હવે બનાસકાંઠામાં દિયોદર ગામના છે.
હા હા.
એ વિડીયો હડાવ્યો હતો.
હા, એકનો છે ઓલા ભાઈ માલોજી કેવું કંઈક નામ છે ને?
હા,
શું નામ છે?
ધીરુ. ધીરુ
નહીં, હા, મેં ફોન આવે છે એનું નામ શું છે?
એનું નામ છે અર્જનભાઈ.
શું કહે છે?
હવે એ એમ કે છે એને જોવા આવી હે સોમનાથ, આપણે જે પેલા સોમનાથ રહ્યું ને આપણું, એ અહીંયા જોવા આવે.
હા હા.
હે
હા હા.
તો એ ટિકિટના પૈસા માંગે ભાડાના.
બરાબર બરાબર. તમે શું કીધું?
હા, એ એમ કે છે અમારે બીજા પૈસા નહીં જોતા, ટિકિટના જે પૈસા થાય ને ભાડાના પૈસા આપો. હું કે નાનો માણસ, ગરીબ માણસ હોય, એને 5 છોકરીઓ છે એવી રીતે વાત કરે છે.
બરાબર બરાબર.
અને છોકરા કાંઈ છે નહીં કે મારે પાંચે છોકરીઓ છે. એક છોકરી એક 27 વર્ષ ઉપરની છે.
હમ.
27, બે છોકરીઓ કાંઈક 22, 23 વર્ષ, 25 વર્ષની એવી છે.
બરાબર બરાબર. હમ.
મેં કીધું પેલા સાહેબ હારે હું વાત કરી લઉં બાબરા, પછી એને ટિકિટના પૈસા પૈસા કમઠાઉન કરાવી આપણે.
એમ. હમ.
એને કયો એમ.
ના, નહીં કરતા.
હમ
નહીં કરતા.
નહીં કરું.
ફ્રોડ છે, ફ્રોડ. તમારે શું કરવાનું? આવા ફોન આવે ને એ પાંચ છોકરીઓને કહીને કે વિડીયો કોલિંગ કર કે નહીં, પહેલાંને પૂછવાનું એને કે તમે આ હેમાં જોયું?
હા હા હા. હમ
જો ઊંધથી શરૂ કરવાનું. પહેલાં સીધું વિડીયો કોલિંગ કરશો ને કહેવો ને તો એ શું કરશે, તમારા સાદો ફોન છે, બરાબર?
હમ.
પણ તમારે એને કહેવાનું કે તમે આ હેમાં જોયું મારું, એટલે તરત એ કે યુટ્યુબમાં જોયું.
હા.
એટલે યુટ્યુબમાં કોના મોબાઈલમાં જોયું?
હમ
એ કંઈક મારા મોબાઈલમાં. હા, સાચી વાત છે. તો તમારે એન્ડ્રોઈડ ફોન ને બધું છે ને, બરાબર ને?
હમ. હા.
હવે તમારો વોટ્સએપ નંબર શું છે કયો, બરાબર?
હમ
એટલે વોટ્સએપ નંબર લેવાનો, બરાબર?
હમ.
અને પછી એને કહેવાનું કે હાલો હું વિડીયો કોલિંગ કરું છું, તમારે એમ કહેવાનું, બરાબર?
હા
વોટ્સએપ નંબર આપી દે એટલે વિડીયો કોલિંગ તો થાય જ. અને બતાવો તમારી કેટલી દીકરીઓ છે, હું મકાન છે, અને પછી તમને ભાડાના પૈસા મોકલું, બરાબર?
હા.
એટલે હલવાઈ જાય.
બરાબર.
આ ખોટીના જ બધા આવી રીતે છે ને પૈસા મગાવે, 2-3 હજાર રૂપિયા ગમે 5 જણા, એને જોવા આવવાની ક્યાં જરૂર હોય? જોવા તમારે જવાનું હોય ને.
હા
એટલે અને કાં તમારે એમ કરો કે અમે જોવા આવી છે, સરનામું આપ તારું.
હા, તો એ તો આ પાડે છે, મેં કીધું ને હું જો એમે જો આવી.
એ ખાલી ખાલી આ પાડે. એ તમે હાવ ફાઇનલ કરશો ને કે આ તારીખે અમે આવી છે આટલા જણા, એટલે પછી કે મારા ઘરે સગવડ નથી, મારું ઘર નાનું છે ને અહીંયા હું તમને ક્યાં સાચવું, એવું કરવા મળશે.
હા હા હા.
હું તમને કહું ને આવા ફોન ઘણા આવ્યા છે, એટલે આ વાત કરું છું, બરાબર?
હમ.
એટલે આ ખાસ, હા, એટલે આ ખાસ ધ્યાન રાખજો.
હા ભાઈ, એ તમે વાત કરવી પડે ને. મેં કીધું પેલા હું છે ને સારે હારે વાત કરી લઉં, પછી એમ આગળ વધુ કીધું.
હા હા હા, ના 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 ના, સાચી વાત. એટલે આ મેં નહોતું, હું દરેકને છે ને દરેકને એટલા માટે જ વારંવાર ચેતવું છું કે તમે કોઈ પણનો ફોન આવે તો તમે છેતરાતા નહીં.
હમ
અને આ લોકો રહ્યા ને આવી રીતે છેતરતા હોય.
હમ.
હજી તો તમને એક અહીંયા હું જામનગરના એક ભટજી હતા ને, એને તો એણે એક દીકરીનો ફોટો મોકલ્યો હતો, બરાબર?
હમ હમ. હમ.
અને પછી એણે મને ફોન કર્યો, મને કે ભાઈ આપણને તો આ બનાસકાંઠામાંથી ફોન આવ્યો હતો અને એ એમ કહે છે કે તમે મને પૈસા મોકલો એટલે હું આવી જાઉં, મારે બે દીકરીઓ છે અને બેનું કામ કરવું છે, એમાં બેમાં તમને જે ગમે એ તમારા ભાઈ હારે અમે લગ્ન કરશું, બરાબર?
હમ. હમ. હમ.
તો આણે પછી કીધું કે તમે ફોટો મોકલો દીકરીનો, એટલે એણે ફોટો મોકલ્યો, બરાબર?
બરોબર. હમ.
પાછળ ઝૂંપડું હોય, નાનું મકાન હોય ને એવું બધું, બરાબર?
બરોબર.
અને પછી એણે મને વાત કરી, મને કે તો હું એને પૈસા મોકલી, લોકો જોવા આવવાનું કહે છે 4-5 જણા, અને મેં કેટલા માગ્યા છે?
હા.
તો 3000 રૂપિયા નાખો એટલે અમે પાંચે જણા આવી જાય, અમારા મામા ફલાણા ઢીકડા. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એ કે તમને હું નંબર મોકલું. પછી મારી હારે મને એણે નંબર મોકલ્યો, એટલે મેં એની હારે વાત કરી અને મેં પછી મને તો ખબર હોય કેવી રીતે એની ઇન્ક્વાયરી કરવી એમ, એ બધું આડાવડા આડાવડા સવાલ કરવા પડ્યો ને એટલે હલવાનો એ છેલ્લે.
હમ. હા
અને છેલ્લે પછી મને દેવા મળ્યો ગાળ્યું, ખ્યાલ આવી ગયો.
હા.
અને પછી ઓલા ભટજીને જેમ તે બોલ્યો હશે અને એ ફોટો ડિલીટ મારજે, તે બીજા કેમ મોકલું બીજાને, મેં તારી હારે વાત કરી હતી તો તારે જ રાખવું જોઈએ, હું તારી પર કેસ કરું, તારી પર આમ કરું, મારી છોકરીના ફોટા મોકલી દીધા, એમ કરવા મળ્યો, સમજ્યા?
હમ. હમ. હમ.
એટલે ઘરે કાંઈ નહીં, એના બાપની ટેવ નથી.
હા.
હું કામ ખોટા માણસો થોડી આપણે એમાં કાંઈ કરવાના. પણ આવી રીતે આપણે તો ટાઈમ હોય નહીં, હમણાં એની ભાઈ ફરિયાદ ઠોકી દઈ, સમજી લો ને.
નહીં નહીં નહીં. હમ.
પણ આપણે ક્યાંય ઝંઝટમાં પડવું, બરાબર?
ના ના, એવા એ લબ આપણે પકડવા.
એટલે હા હા,
આપણે એ લપ થોડી પકડવાની.
એટલે આપણે ન કરતા હોય, પણ એ તો જાજુ જો જાજા એક વ્યક્તિના હું તો જોઉં છું, એનો નંબર આવ્યો ને એ તમે મને મોકલજો, બરાબર? હું જોઉં છું એની વ્યક્તિ છે કે બીજી વ્યક્તિ, બરાબર?
કાંઈ વાંધો
તો જોઈ લઈને તો આપણે ખબર પડે એની વ્યક્તિ હોય ને તો તેની પર ફરિયાદ ઠોકી દે, એટલે બીજા કોઈને હેરાન કરતો બંધ થઈ જાય, બરાબર?
કાંઈ વાંધો હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું નંબર તમારો નાખું છું.
એટલે અને અને તમે, મેં તમને જે કીધું ને એ તમે એને કરો.
હા
હવે ફોન આવે ને એને કે ભાઈ તમે છે ને એક કામ કરો, તમે મારું આમાં જોયું એમાં તો યુટ્યુબમાં એને કે વિડીયો કોલ કર, બરાબર?
હા હા,
બરાબર.
કાંઈ વાંધો નહીં.
અને એને કે અમે આવશું, અમે ક્યારે આવીએ હવે, બરાબર? એટલે પહેલાં તો એને વિડીયો કોલનું જ કરો, પછી જવાની પછી વાત કરો.
હા
એને કે પહેલાં અમે તમારું મકાન જોઈ લઈએ, તમારી દીકરી જોઈ લઈએ વિડીયો કોલમાં, અને પછી અમે આવીએ, બરાબર?
હા હા
અને પછી નહીં, પછી તમને તેડાવ, તમને તેડાવશું, તમે કયો એટલા પૈસા નાખશો, એના લાલચમાં નાખવાનું, બરાબર?
હા હા,
એને કે પછી તમે કહો ને તમે તાર 3000 ને 5000 નાખો, કામ તમારે રસ્તામાં જમવું હોય અને ગાડી બાંધીને આવો, બસમાં હું કામ આવવું જોઈએ તમારે, બરાબર?
બરાબર. હા,
5 જણા આવશે તો હાઈ ક્લાસ ગાડી, અર્ટિકા ગાડી બાંધી અને આવો તમે તાર, મારા ઘરે અહીં સગવડ છે, તમે તાર એ કાંઈ ચિંતા કરતા નહીં, બરાબર? પણ તમે પહેલાં વિડીયો કોલિંગ કરી અને તમે તમારી બધી દીકરીઓનું ઘર અને પરિવાર દેખાડો, બરાબર?
બરોબર.
એટલે તમારે ખોટો ધક્કો નહીં, મારે ધક્કો નહીં, અને અમને એમ થાય કે ના આ દીકરીઓને આપણે રાખવી છે તો અમને ખબર પડી જાય, અને અમારું ઘર બર તમે જોઈ લો, એટલે ત્યાં બેઠા બેઠા જોઈ લો ને આપણું કામ ખોટા ખર્ચા કરી અને સમય બગાડવો જોઈએ.
હા,
આપણે એને વ્યવસ્થિત વાત કરવાની.
બરોબર.
અને એ એમ કે મારા ફોનમાં આ નથી ને આ નથી, પહેલાં ઓલું પૂછી લો વોટ્સએપ ના અંદર, પછી બાના કરશે તો એને કંઈ કોકનો બીજાનો ફોન લઈને કરો, બાજુ પાડોશમાં કોકનો થશે ને એનો નંબર આપો, એમાં હું રિંગ કરું.
હા,
તમારે નમતું નહીં દેવાનું, એને કે બીજાને લઈ જાઓ, ગામમાં કોક તો હશે ને બોલાવી લો, અને કોક વેપારીને બોલાવી લો અને એના ફોનમાં મને નંબર આપો એટલે હું વિડીયો કોલિંગ કરું, બરાબર ને?
બરોબર. હમ. હા, બરોબર.
એટલે આ રીતે કરીને પકડશો ને એટલે 100% ખોટો નીકળશે, મને ખ્યાલ છે, બરાબર?
કાંઈ વાંધો બરાબર.
હા બસ બસ. આ મારા શું છે, આપણી આ વાતચીત થાય ને એ ઓડિયો હું યુટ્યુબમાં હમણાં મેલું છું, એટલે શું છે આવી રીતે ક્ષેત્ર માણસો બંધ થાય, બરાબર ને?
કાંઈ વાંધો નહીં.
હા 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 હા.
હા, તમને નંબર એના વોટ્સઅપમાં કરવું.
મને એનો નંબર એ વોટ્સએપ કરો.
હા
અત્યારે એનો નંબર આપણે હાઇલાઇટ નહીં કરી, શું કામ કે માની લો ખાતો માણસ હોય તો વળી ખોટો બદનામ થાય, એટલે ખાલી મને વોટ્સએપ કરી દો, આપણે નંબર બોલવો નથી, નંબર બોલો ને તો બીજા લોકો જાણી જાય, તો એને ફોન કરીને માની લો ખાતો માણસ હોય, આપણે બધાને ખોટા છે એવું માની ન લેવાય, એક તો બધા સાચું હોય, પણ અત્યારે આપણે એને હાઇલાઇટ નથી કરવો.
હા હા
અત્યારે ખાલી આ બધાને ચેતવવા માટે આ ઓડિયો રહ્યો ને ખાસ મારે યુટ્યુબમાં તો મેલવો છે, એટલે બધા જોઈ લે કે ભાઈ જો આવા ક્ષેત્રના ફોન આવશે તો તમે કાળજી રાખજો એમ, બરાબર ને?
હા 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 હા, ભલે.
હા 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 હા, તો ભલે વાંધો નહીં, હા ભલે ભલે. સાંભળ્યું મિત્રો, આ રીતે લોકો સક્રિય હોય જ છે આમ તો આપણો વિડીયો મેલે એટલે આપણને ખ્યાલ આવે. તો તમારે બધાએ કાળજી રાખવાની છે કે આવો કોઈ ફોન આવે તો પૈસા કોઈને મોકલવાના નથી, અને એની સાથે વિડીયો કોલથી વાત કરો, આ છે તે છે, તો તમને બધી માહિતી મળી જાય. પણ એક ખાસ જે લોકોને એમ લાગે કે ભાઈ આપણે કંઈક થોડી ઘણી સમાજની સેવા કરવા માગીએ છીએ, આપણે ખોટો ટાઈમ બગાડવા નથી માગતા, એ લોકો આ જે આપણી યુટ્યુબ ચેનલ છે જીવન સાથી 123 એને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ શેર કરો, જેથી કરીને દરેકને યોગ્ય પાત્ર મળી રહે. અને આ વિડીયોને તો ખૂબ શેર કરો, કારણ કે લોકો છેતરવાળા ઘણા બધા હોય છે, એને દરેકને આ વીડિયો જોવા મળશે તો આમાં છેતરાતા લોકો ઓછા થશે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ ન કરેલ હોય ચેનલને, એક જ વાર હંમેશા સબસ્ક્રાઈબ થાય છે, એમાં કોઈ ખર્ચો નથી. માત્ર બાજુમાં સબસ્ક્રાઈબનું બટન હોય, એ જો બ્લેક હોય તો એની પર ટચ કરો એટલે એ સબસ્ક્રાઈબ થઈ જાય અને બાજુમાં બેલ આઇકોન હોય એની ઉપર ક્લિક કરી અને ઓલ સિલેક્ટ કરો એટલે જેથી કરીને રોજે રોજ જે હું વીડિયો મેલું છું એનું નોટિફિકેશન તમને મળતું રહે અને વીડિયો તમને જોવા મળે. તો આ ન કર્યું હોય તો કરી નાખવાનું, બાકી બીજી વાર કરવાની જરૂર નથી. અને આ વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને લોકો છેતરાતા બંધ થાય. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.